પાદરા તાલુકાના મુજપુર PHC ખાતે 30 ગામનો સેવા સેતુ કેમ્પ યોજાયો હતો, જેમાં વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. સ્વચ્છતા અભિયાન અને એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન એટલે સદભાવના દિવસથી વડોદરા જિલ્લામાં સેવા અને પ્રકૃતિ સંવર્ધનને લગતા ત્રણ મહત્વપૂર્ણ અભિયાનનો પ્રારંભ થયો છે. તે કડીમાં પાદરા તાલુકાના મુજપુર PHC ખાતે 30 ગામનો સેવા સેતુ સ્વચ્છતા અભિયાન અને એક પેડ માં કે નામ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં જિલ્લા પ્રાંત અધિકારી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો સહિત ભાજપા સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લેવા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મુજપુર ગામે સેવા સેતુ અભિયાનના પ્રારંભે સર્વપ્રથમ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શપથ ગ્રહણ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. બાદમાં ગ્રામજનોને રાજ્ય સરકારની 55 જેટલી સેવાનો લાભ આપવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેનો ગ્રામજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. બાદમાં મહેમાનોના હસ્તે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો, તેમજ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે પાદરા તાલુકાનો સેવા સેતુ કાર્યક્રમ એ મુજપુર ખાતે રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં આજુબાજુના 30 ગામોને આવરી લેવામાં આવ્યા છે. રેશન કાર્ડ હોય, આયુષ્માન કાર્ડ કે વિવિધ અન્ય કોઈ સરકારી સહાયની કામગીરી હોય, આ તમામ સહાય એક જ સ્થળેથી આપવાનો આજે કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં મુજપુર અને આજુબાજુના 30 ગામના લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. સાથે સ્વચ્છતા સેવા કાર્યક્રમ પખવાડિયાનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. સૌ પાદરા તાલુકાના નાગરિકોને અપીલ કરું છું કે આપણે આજુબાજુ આપણા ગામમાં, આપણી શેરીમાં, આપણા વિસ્તારમાં સૌ કોઈ સફાઈ રાખીએ અને સ્વચ્છતા હી સેવાને પખવાડિયા પૂરતો નહીં, પરંતુ જીવન પર્યંત સફાઈને આપણો નિયમ બનાવીએ એવી સૌને અપીલ કરું છું.